આપ જોઈ રહ્યા છો Spark Today News. જયશ્રી લક્ષ્મી સોસાયટીમાં રહેતા ગૌતમ કાકાને ત્યાં તેમના નિવાસસ્થાને બાપાની સ્થાપના કરવામાં આવી. ભવ્યાતિ ભવ્ય રીતે સારા એક ડેકોરેશન સાથે ગૌતમ કાકાને ત્યાં નિવાસસ્થાને જ્યારે આ સ્થાપના કરવામાં આવી, અનેક ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન ગૌતમ કાકાના નિવાસસ્થાને કરવામાં આવ્યું છે.
મારું ઘર લક્ષ્મીવિલાસ સોસાયટીમાં આવેલું છે. મારા ઘરનો નંબર સોળ છે. આ high tension line road, Subhanpura મારી સોસાયટી આવેલી છે. મારા ગણેશજીની સ્થાપના મારા ઘરે ચાર વર્ષથી થાય છે. ચાર વર્ષ હું દરેક અલગ અલગ પ્રકારની થીમ ઉપર ગણેશજીનું સ્થાપના કરું છું. આ વખતે મેં બાંબુ હટ બનાવી છે, એટલે કે બાંબુની ઝૂંપડી બનાવી છે અને ગણેશજી અલગ પ્રકારના હું આ વખતે લાવ્યો છું. ઝૂંપડીની અંદર શોભે તેવા ઝાડના હિંચકાવાળા છે અને આજુબાજુમાં ગણેશજીના આજુબાજુની અંદર ડેકોરેશન પણ ઘરની અંદર જેવું હોય, ટિફિન, ઘરનું માટલું, ચૂલો, સગડી, પછી કઢાઈ, તાવેથો, પછી પ્રાણીઓ આજુબાજુની અંદર બાંધેલા હોય તેવું બધું થીમ અંદર પણ મેં ગોઠવેલી છે. અને એવી રીતનું દર વર્ષે હું કંઈક અલગ જ પ્રકારની થીમ વિચારું છું અને એ પ્રકારે આ વખતે મારી અલગ જ પ્રકારની થીમ હતી અને સ્પાર્ક ટુડેનું મેં જોયું એટલે એના ઉપર મેં સોસાયટીનું અને અહીંનું રજિસ્ટ્રેશન કરાવવા માટેની પહેલ કરી છે. આ વખતે અમે ખૂબ જ મહેનત કરી છે અને સોસાયટીનો મને સહકાર પણ સારો મળે છે, એટલે આ રીતની અમે સરસ ગણેશજીની સ્થાપના કરીએ છીએ. ચાર વર્ષથી આ મારું ચોથું વર્ષ છે.
અનેક મહાનુભાવો આપણે તો આરતી કરવા પધારી ચૂક્યા.
અને કેટલાક કેટલાક મહાનુભાવો અહીંયા આરતી કરવા માટે આવેલા છે, જેના ફોટોગ્રાફ્સ પણ મારી પાસે છે. જેમ કે ગોરવાના પીઆઈ સાહેબ શ્રી લાઠિયા સાહેબ અહીંયા આવેલા છે. તે ઉપરાંત જિલ્લા શિક્ષણાધિકારી પાંડે સાહેબ પણ અહીંયા પધારી ચૂક્યા છે. ત્યારબાદ આપણા લીનાબેન સીપી, જોઈન્ટ સીપી લીનાબેન પાટીલ મેડમ પણ અહીંયા આપણા ત્યાં આરતી ઉતારી ચૂકેલા છે. એટલે એવા ઘણા બધા મહાનુભાવોએ મારા ઘેર આરતી ઉતારી છે અને એ પ્રકારની આ મારી થીમ છે. અને સોસાયટી રોજે રોજ મારા ત્યાં સાંજ સવાર આરતી માટે આવે છે. સોસાયટીના ઘણા બધા સભ્યો મારા ત્યાં આરતી માટે આવે છે.
આપનું પૂરું નામ?
મારું મારું નામ ગૌતમ કુમાર બી કાકા છે અને સોળ number Jayshree Laxmivilas Society, high tension line road, Subhanpura, Vadodara માં હું રહું છું.